નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો સ્માર્ટ સિટી વડોદરાના યુવા સાંસદ ડોક્ટર hemang joshi વિવિધ પ્રવૃત્તિ સહિત ધાર્મિક બાબતોમાં પણ અગ્રેસર જોવા મળ્યા છે. અને ત્યારે રવિવાર વડોદરાના સાંસદ ડોક્ટર hemang joshi હરણી પૌરાણિક bhidbhanjan હનુમાનજી મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં હનુમાનજી દાદાના દર્શન કર્યા અને બાદમાં ભગવાન શિવજીની કમળ પૂજા કરવામાં આવી હતી. જણાવી દઈએ કે મંદિરના મહંત હર્ષદ ગિરી ગોસ્વામી દ્વારા ડોક્ટર hemang જોશીને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચન કરવામાં આવ્યું હતું. અને જ્યારે સાંસદ ડોક્ટર hemang joshi દ્વારા પણ વડોદરા શહેરનો વિકાસ વધુને વધુ થાય અને નગરજનોનું સ્વાસ્થ્ય સારું રહે, સાથે જ શહેર પર કોઈ આપત્તિ ન આવે તે માટે પૂજા અર્ચના કરવામાં આવી હતી.
27 વર્ષથી અવિરત સહસ્ત્ર કમળ પૂજા bhidbhanjan hanuman પંચેશ્વર મહાદેવમાં ચાલી આવી છે. અને એમ પણ અમારા વડીલો દ્વારા પણ થતું હતું, અમારા પૂજ્ય પિનાકીન ગુરુજી દ્વારા પૂજન ચાલ્યા કરતું હતું. અને એમ કહેવાય છે કે જ્યારે આ પૂજન પૂર્ણ થયા બાદ એ દિવસથી અમી વર્ષાના છાંટા હોય છે અને તે દિવસથી ચોમાસાનું આગમન થતું હોય એવા અનેકો પ્રમાણો સત્ય નીવડ્યા છે. જોગાનુજોગ આ વર્ષે ઓપરેશન સિંદૂર જે ભારત દેશનું ગર્વ છે, બહેનો માટે શક્તિનું એક પર્વ છે અને એને લઈને આજે અમે ભગવાન શિવને કે મા દુર્ગા પાસે જેવી શક્તિ છે એવી ભારતભરની નારીમાં પણ શક્તિ અને એમનું રક્ષણ કરવાની શક્તિ જે અમે સહસ્ત્ર કમળ ચડાઈ રહ્યા છે અને જે કમળથી ભગવાન પ્રસન્ન થાય છે. મારા અંતરની ભાવના, મારા અંતરનો વિશ્વાસ અને મારા અંતરના આશીર્વાદ જે કમળથી ભગવાન ખુશ થાય છે એ કમળે આજે ઓપરેશન સિંદૂરની અંદર ખૂબ જ મોટો ભાગ ભજવી અને ભારતભરની અંદર બધી બહેનોને નિશ્ચિંત કરી અને ખૂબ જ શાંતિનો અનુભૂતિ કરાવી અને જે આતંકવાદી જો જે ત્રાસ હતો એને ઠામ કરી અને બધાને નિર્ભય બનાવે. તો આ એક જેવી રીતે રાવણે આ સહસ્ત્ર કમળની પૂજા કરી હતી અને ભગવાન વિષ્ણુએ કરી, ભગવાન કૃષ્ણએ કરી હતી, અર્જુને કરી, જે જે લોકોએ પૂજન કરી ભગવાન શિવે એમને આશીર્વાદ આપ્યા હતા. તો આજે અમે એક દેશના કલ્યાણ માટે પણ સહસ્ત્ર કમળની પૂજા કરી અને અમારા ભારતની ધરતી પર આતંકનો એકદમ નષ્ટ થાય અને જેનું બળ કમળને ચડાય છે એ કમળને મળે એવા મારા.
27 વર્ષથી ભીડભંજન હનુમાનજી કે જે એક પૌરાણિક આપણું મંદિર આવેલું છે, ત્યાં મહાદેવની કમળ પૂજા છેલ્લા 27 વર્ષથી થાય છે. અને એવી એક માન્યતા પણ છે કે જ્યારે આ કમળ પૂજાનો આરંભ થાય અને કમળ પૂજા પત્યા પછી જ વડોદરાની અંદર ચોમાસાનું આપણે ઔપચારિક રીતે આગમન થતું હોય, ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ જ્યારે પૂર્ણ થયા છે, ત્યારે મહારાજ દ્વારા જ્યારે લાગણી વ્યક્ત કરવામાં આવી ત્યારે મેં પણ સહર્ષ આ વાતને સ્વીકારી અને આજે આ જ પ્રકારે સમગ્ર ભારત વર્ષના ઉદ્ધાર માટે, ઉત્થાન માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ જ રીતે સુશાસનની સરવાણી વહાવ્યા કરે, એમના દીર્ઘાયુ અને સારા આયુષ્ય માટે આજે કમળ પૂજામાં મેં પણ ભાગ લીધો છે અને હું ધન્ય થયો છું. આ સુંદર મજાની પાવન તક આપવા બદલ હું મહારાજશ્રીનો અને સમગ્ર bhidbhanjan hanuman.